નમસ્કાર ખેડૂત મિત્રો, હું ડૉક્ટર મયુર વરિયા, મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક, કપાસ સંશોધન કેન્દ્ર, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ ખાતે ફરજ બજાવું છું. આજે આપણે હવે વાત કરવાના છીએ કપાસમાં જે ખેડૂત ભાઈઓનો જે માથાનો દુખાવો છે એવી ગુલાબી ઈયળની. તો આજે ગુલાબી ઈયળના વિશે જે નુકસાન થાય છે, નુકસાનના લીધે આપણે જે કેટલું આપણને ભોગવવું પડે છે અને એના આપણે જે કયા કયા સંકલિત નિયંત્રણના પગલાં લેવાના છે, આજે એની વાત આપણે કરવાના છીએ. ત્યારે હું થોડીક માહિતી ગુલાબી ઈયળ વિશે આપે તમને આપી દઉં. તો ગુલાબી ઈયળ એ શરૂઆતથી જ આપણે ગુલાબી ઈયળ હોતી નથી. એની પ્રથમ અવસ્થા અને બીજી અવસ્થા એ સફેદ કલરની હોય છે અને નાની નાની હોય છે. જ્યારે ત્રીજી અવસ્થામાં જ્યારે જે આવે છે ત્યારે જ એ ગુલાબી કલરનો એ કલર પકડે છે અને ચોથી અવસ્થામાં ઘટ્ટ ગુલાબી હોય છે, એટલે એને આપણે ગુલાબી ઈયળ કહેવામાં આવે છે. જનરલી ગુલાબી ઈયળને આપણે જ્યારે ફૂલ અવસ્થા હોય ત્યારે આપણે એને આપણે વધારે આપણે એનું નિયંત્રણ આપણે કરવાનું હોય છે. પણ જ્યારે કપાસના પાકની આપણે વાત કરીએ કે ગુલાબી ઈયળ સાહેબ ક્યારે આવે અને કેવી રીતે એનું નિરાકરણ કરવું જોઈએ, તો હું કપાસ પાકનું જ્યારે વાવેતર થતું હોય ત્યારે દરેક ખેડૂત ભાઈઓને ગુલાબી ઈયળની ગેરસમજને લીધે ખોટા ખર્ચા આપણે કરી રહ્યા હોતા હોઈએ છીએ. પણ ગુલાબી ઈયળ માટે ફક્ત અને ફક્ત એક સંકલિત નિયંત્રણનું એક પગલાં છે, જે આ હું તમને કહી રહ્યો છે શોર્ટ એન્ડ સ્વીટમાં. તો એના માટે પહેલું તો એક ટાઈમલી સમયસર વાવેતર કરવું. સમયસર વાવેતર એટલે કે કેવું? તો કે પંદર જૂનથી પંદર જુલાઈની અંદર જો આપણે વાવેતર કરવામાં આવે તો આપણે સારામાં સારી રીતે કપાસના પાકમાં ઉત્પાદન પણ મેળવી શકીએ છીએ અને જીવાત જીવાત સામે રક્ષણ પણ આપણે મેળવી શકીએ છીએ. બીજો પોઈન્ટ છે કે વાવેતરના પિસ્તાળીસ દિવસ બાદ આપણે ફેરોમોન ટ્રેપ મૂકવાના હોય છે. જે આ રીતે આપણે જો ફેરોમોન ટ્રેપ મૂકીએ તો આ ફેરોમોન ટ્રેપમાં ગુલાબીના જે નર ફૂદા હોય છે એ આકર્ષાય છે, એટલે નર અને માદા એકબીજા સાથે મિલન કરી શકતું નથી, જેના લીધે આપણે એની બ્રેક સાયકલ, એની જે સાયકલ છે એને આપણે અટકાવી શકીએ છીએ. ત્રીજો પોઈન્ટ એ છે કે વાવેતરના પચાસ દિવસ થાય એટલે કે ફૂલ અવસ્થા થાય ત્યારે આપણે કપાસના પાકમાં લીમડાનું તેલ, બરાબર, જે પચાસ એમએલ પર પંદર લીટર પાણીમાં ભેળવીને આપણે એનો છંટકાવ કરવાનો હોય છે. પછીનો જે પોઈન્ટ છે કે જ્યારે ફૂલ અવસ્થા જ્યારે આવી જાય છે ત્યારે અમુક જે બંધ પાંખડીવાળા જે ફૂલ હોય છે એને આપણે વીણીને એનો નાશ કરવાનો હોય છે, કારણ કે જે બંધ પાંખડીવાળા જે ફૂલ હશે એમાં સોએ સો ટકા ગુલાબી ઈયળની પ્રથમ અવસ્થા હોય હોય ને હોય છે. તો એક ખાસ નમ્ર વિનંતી કે એ બધા ફૂલ જે હોય છે એને એકત્રિત કરીને એનો નાશ કરવાનો હોય છે. પછી ઘણા બધા ખેડૂત ભાઈઓ આ આપણને કે થોડુંક મહેનતવાળું કામ છે, તો સાહેબ આના માટે આપણે શું કરવું જોઈએ? તો આના માટે આપણે એક હળવો એક ડોઝ જેવો કે આપણે ક્વિનાલફોસ, ક્લોરપાયરીફોસ, બરાબર, એનો આપણે છંટકાવ કરવાનો હોય છે, બરાબર. પછી એના પછી કે જીંડવા અવસ્થા આવી જાય છે, તો જીંડવા અવસ્થાએ આપણે શું કરવાનું છે? જીંડવા અવસ્થાએ આપણે જે આપણે ફૂલ આપણે તોડ્યા નથી હોતા એ જીંડવાની અંદર દાખલ થઈ જાય છે. અને આ ગુલાબી એની એક લાક્ષણિકતા એવી હોય છે કે એક વખત ઝીંડવાની અંદર દાખલ થઈ જાય છે કાણું પાડીને, પણ વાતાવરણના પરિબળોને લીધે એ કાણું પૂરાઈ જાય છે. એટલે આપણને ક્યારે ખબર પડશે? જ્યારે એ ઝીંડવું ફાટે છે ત્યારે ત્યારે આપણે આપણા હાથમાં કશું રહેતું નથી. તો ખેડૂત ભાઈઓ, આટલું આપણે જ્યારે ઝીંડવા અવસ્થાની અવસ્થા આવે એટલે કે સાહીઠથી નેવું દિવસનો કપાસ થાય ત્યારે આપણે ઈંડાના પરજીવીકરણ એટલે કે ટ્રાઇકોકાર્ડ ટ્રાઇકોગ્રામા બેક્ટેરી એક પોઈન્ટ પાંચ લાખ પ્રતિ હેક્ટરે અઠવાડિયામાં અંતરે બેથી ત્રણ વાર જો આપણે છોડીએ તો આપણે ગુલાબી ઈયળ સામે રક્ષણ મેળવી શકીએ છીએ. અને છેલ્લો પોઈન્ટ એક ખાસ બધાને કે સમયસર આપણે કપાસના પાકને ટર્મિનેટ કરી દેવાનો હોય છે. એટલે કે ક્યારે કે સાહેબ ટર્મિનેટ કરો તો ટર્મિનેટ એન્ડ ઓફ ડિસેમ્બર અથવા તો જાન્યુઆરીના પહેલાં કે બીજા વીકમાં આપણે કપાસના પાકને પૂરેપૂરો આપણે હાર્વેસ્ટિંગ કરી દેવાનું હોય છે. જો આ આપણે આટલા જે મેં સંકલિત નિયંત્રણના જે પગલાં મેં તમને કીધા, જો એટલું કરીએ તો આપણે કપાસના પાકમાં જે ગુલાબી ઈયળનો જે ઉપદ્રવ જે આપણને વધતો જાય છે એનું આપણે સારામાં સારી રીતે નિયંત્રણ કરી શકશું. પણ ખેડૂત ભાઈઓ, છેલ્લે તમને એટલું જ કહેવાનું છે, પણ આ બધું આપણે ગુલાબી ઈયળને જો મુક્ત કરવી હોય તો આપણે જો સામૂહિક ધોરણે આ બધું આપણે કરશું તો આપણે કપાસના પાકમાં ગુલાબી ઈયળને આપણે બચાવી શકશું. તો ખેડૂત ભાઈઓ, આટલું કહીને હું મારું ગુલાબી ઈયળનું જે વ્યાખ્યાન છે એને આભાર કરું છું. આભાર.